હેલો મિત્રો, જય અલખધણી, જય રામાપીર. તો જુઓ, આ મારું મશીન આજે એકદમ નવરું બેઠું છે, કારણ કે આજે પાવર વયો ગયો છે, પાવર કાપ છે. અને મારા એ પણ ઘેરે છે, એને પગમાં લાગ્યું છે એટલે એ દસ બાર દિવસ થા ઘેરે જ છે. તો અત્યારે વાગ્યા છે સવારના સાડા દસ અને પાવર વયો ગયો છે સાડા સાતે. તો જુઓ, આ ઘરકામ કરીને હું થઈ ગઈ છું ફ્રી. તો આ એકદમ ઘર મેં ક્લીન કરી નાખ્યું છે અને મને ઘર ચોખ્ખું રાખવું બહુ ગમે છે. આમેય ડેલી રૂટીનમાં સ્કૂલ ચાલુ હોય ત્યારે હું વહેલી જાગું છું અને કેસરને સ્કૂલે મોકલી અને એ ટિફિન લઈને જતા રહે, પછી હું એકદમ ઘર ચોખ્ખું કરી અને પછી સીવવા બેસું છું. તો ચાલો, આજે હું ફ્રી છું થોડી, તો આ ફર્નિચરની અંદર જે કપડાં આપણે મૂકીએ છીએ તે થોડા આમ તેમ થયા હોય તો હું ગોઠવી દઉં છું. તો આ બધા જ ખાનામાં હું કપડાં જોઈ લઉં છું અને આમ તેમ હશે તો હું બધા જ સરખા કરી દઈશ. તો જુઓ, આ કપડાં મારા એકદમ સરસ જ હોય છે, હું ગોઠવેલા જ રાખું છું. પણ આ કેસરનો થપ્પો છે તો એ ક્યારે જાતે લેતી હોય તો એ થોડા વિખાઈ ગયા છે, તો ચાલો હું બધું સરખું કરી લઈશ. અને આ મારી સાડી હું આમાં મૂકું છું. તો જુઓ, આ સાડીનું બોક્સ તૂટી ગયું છે, તો એને પણ સરખું કરી લઉં, સરખું બધું ગોઠવી દઉં. અને મને આવો ખજાનો વીખીને બેસવું બહુ ગમે છે.